નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ પચીસ સાત બે હજાર ચોવીસ, વાર ગુરુવાર. આજના Gondal, Jamnagar, Junagadh અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ જાણી લઈએ કે આજે માર્કેટિંગ યાર્ડોમાં કેવી પરિસ્થિતિ રહેલી છે, કયા પાકના ભાવ વધેલા છે અને કયા પાકના ભાવ ઘટેલા છે, બધી માહિતી મેળવશું. પણ એ પહેલાં આપણું જે અમદાવાદ યુટ્યુબ મીટઅપવાળો વીડિયો છે, હજી ઘણા મિત્રોએ નથી જોયો, તો જઈ અને એ વીડિયો જોઈ લેજો. આ વીડિયો પૂરો થશે ત્યાં તમને એ વીડિયો જરૂરથી જોવા મળી જશે અને ઘણી બધી મજા આવશે, એમાંથી ઘણી બધી માહિતી પણ મળશે. વીડિયો પૂરો થાય ત્યાં તમને મળી જશે. આગળ વધીએ, શરૂઆત કરીએ Junagadh થી. Junagadh માં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો રૂપિયાથી ઊંચો ભાવ છે તે પાંચસો છાસઠ રૂપિયા રહ્યો હતો. ચણાની વાત કરીએ તો એક હજારથી તેરસો અઢાર રૂપિયા, તુવેર ઓગણીસોથી બાવીસો ચોર્યાસી, એરંડો એક હજાર ચાલીસથી અગિયારસો ચોસઠ. અડદની વાત કરવામાં આવે Junagadh માં તો સોળસોથી અઢારસો ચુમ્માલીસ, સોયાબીન સાતસો ત્રીસથી આઠસો પંચોતેર, ધાણા બારસો પચાસથી તેરસો પંચાવન, તલ એકવીસો પચાસથી છવ્વીસો એકોતેર, મગફળી આજે નવસોથી અગિયારસો ત્રીસ. જીરાની જો વાત કરીએ Junagadh માં તો છેતાલીસો પચાસ રૂપિયાથી છેતાલીસો પચાસ રૂપિયા. વાત કરીએ અમરેલીની, અમરેલીમાં ઘઉં આજે ચારસો સિત્યોતેરથી પાંચસો નેવ્યાસી, સોયાબીન છસો પિસ્તાલીસથી આઠસો બેતાલીસ, એરંડો આજે નવસો સાઠથી એક હજાર અઠ્ઠાણું, ચણા અગિયારસો એંસીથી તેરસો ત્રીસ, ધાણા અગિયારસો એંસીથી બારસો સિત્તેર, તલ બે હજાર ચાલીસથી છવ્વીસો તેત્રીસ, ઝીણી મગફળી અગિયારસો બત્રીસથી અગિયારસો એંસી. જાડી મગફળીની અમરેલીમાં વાત કરીએ તો એક હજાર છેતાલીસથી બારસો બાસઠ, કપાસ નવસો પચાસથી પંદરસો એંસી. એ જ રીતે જીરું આજે પાંત્રીસો પાંચ રૂપિયાથી અડતાલીસો સાઠ રૂપિયા. વાત કરીએ Jamnagar ની, એરંડો આજે નવસો પંચાવનથી અગિયારસો ચોરાણું, લસણ આઠસો ચાલીસથી ત્રણ હજાર સિત્તેર, રાયડો નવસો પચાસથી એક હજાર ઓગણીસ, અજમો એકવીસો પાંચથી ત્રણ હજાર પંદર, ધાણા આજે પાંચસોથી તેરસો પાસઠ રૂપિયા, તલ ત્રેવીસોથી છવ્વીસો, જાડી મગફળી નવસો સાઠથી અગિયારસો ચાલીસ, ઝીણી મગફળી એક હજારથી એક હજાર સિત્તેર, કપાસ સાતસોથી પંદરસો. જીરાની જો વાત કરીએ આજે Jamnagar ની અંદર તો સત્યાવીસો પચાસ રૂપિયાથી પાંચ હજાર ત્રીસ રૂપિયા. વાત કરીએ Gondal ની, ઘઉં આજે પાંચસો છવ્વીસથી છસો બાર, ડુંગળી એકસો એકવીસથી પાંચસો એકાવન, તુવેર બારસો અગિયારથી ત્રેવીસો એકત્રીસ, મગ પંદરસો એકાવનથી સોળસો એક્યાસી, એરંડો એક હજારથી બારસો છ, અડદ પંદરસો એકથી ઓગણીસો અગિયાર, ચણા અગિયારસો એકથી તેરસો એકાવન, વાલ પાંચસો એકવીસથી અઢારસો એકાવન, મેથી આઠસો એકાવનથી અગિયારસો એક, લસણની વાત કરીએ તો અગિયારસો એકાણુંથી તેત્રીસો એકસઠ. આગળ વાત કરવામાં આવે સફેદ ચણાની તો તેરસો એકવીસથી છવ્વીસો અગિયાર, રાયડો નવસો એકોતેરથી નવસો એકોતેર, ચોળી આજે સાતસો એકથી એકવીસો એકાવન, નવી મગફળી આઠસો દસથી બારસો વીસ રૂપિયા, જાડી મગફળી આઠસો એકાવનથી બારસો છાસઠ, જાડી મગફળી આઠસો એકાવનથી તેરસો છાસઠ, કપાસ નવસો એકથી પંદરસો સોળ, ધાણા નવસો એકાણુંથી સોળસો અગિયાર રૂપિયા, ધાણી એક હજારથી અઢારસો છવ્વીસ. જીરાની જો વાત કરીએ આજે ગોંડલમાં તો સાડત્રીસો એકાવન રૂપિયાથી પાંચ હજાર એકતાલીસ રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સો સો ટકા સાચા બજાર ભાવ. તો કંઈક આ રીતે તમામ માર્કેટિંગ યાર્ડોમાં છે આજે બજાર જોવા મળેલી હતી. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને અહીંયા તમને અત્યારે અમદાવાદમાં જે યુટ્યુબ મીટઅપ થયું હતું એનો વિડીયો દેખાય છે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાંથી આપણે માત્ર બે જ યુટ્યુબરોને બોલાવ્યા હતા અને આપણા ગુજરાતના ઘણા બધા નામચીન યુટ્યુબરો બધા ત્યાં હતા, તો એ બધાને આપણે મળેલા છે. એ બધી માહિતી તમને વિડીયોમાં મળશે. કોમેડી પણ ઘણી બધી થઈ છે, જરૂરથી વિડીયો જોઈ લેજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.